ભાભર તાલુકાના રૂની ગામે દેરિયાવાડા પ્રાથમિક શાળાના આચાર્ય ચિંતન ચૌધરીની ચિંતામાં વધારો. ધોરણ ત્રણના વિદ્યાર્થી પ્રિન્સ તલાજી ઠાકોરને માર મારવાની બાબતે આખરે રૂની દેરિયાવાડા પ્રાથમિક શાળાના આચાર્ય ચિંતનભાઈ ચૌધરી પર ફરિયાદ નોંધવામાં આવી. માર મારવાના આક્ષેપો વચ્ચે ઘેરાયેલા આચાર્ય ચિંતન ચૌધરી પર ફરી એક દલિત સમાજના બહેનનું નિવેદન આવ્યું સામે. દલિત સમાજના બાળકને પણ ત્રણ મહિના અગાઉ માર મારવામાં આવેલ. બાળકના વાલી દ્વારા મનીષાબેન તેમજ ચિંતન ચૌધરી પર આક્ષેપો કરવામાં આવ્યા. ભાભર તાલુકાના રૂની ગામની દેરિયાવાડા પ્રાથમિક શાળાના આચાર્ય ચિંતન ચૌધરી તેમજ મનીષાબેને ત્રણ મહિના અગાઉ એક દલિત સમાજના છોકરાને પણ માર મારવામાં આવેલ. દલિત સમાજના દંપતી બાળકને બાળવાટિકામાં બેસાડેલ. પરમાર ગૌરવભાઈ તલાભાઈ બાળકને મનીષાબેન દ્વારા માર મારવામાં આવેલ તેવા બાળકની માતાએ આક્ષેપો કર્યા. વાલી દ્વારા આચાર્ય ચિંતનભાઈ ચૌધરીને જાણ કરતા દલિત પરિવારને હળદૂત કરવામાં આવેલ. શાળાના શિક્ષક દ્વારા દબંગગીરી કરી શાળામાંથી કાઢી મૂકવામાં આવેલ. આવા દબંગગીરી કરતા શિક્ષકો પર તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે ખરા, તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે અને લોકમુખે ચર્ચાઈ રહી છે.
નામ કુંવરીબેન.
હું શું બન્યું હતું પહેલાં તમારે?
આ શાળામાં કમ્પ્લેન આ કરી આ લોકોએ, ઠાકરભાઈ સમાજવાળા એમને.
હમ. હા હા.
એમાં એવું છે કે આ શાળાની છે તો ખરી, ત્રાસ તો છે જ, જેમ કે આવી બીના મારા છોકરાથી થયેલી છે.
હા. હમ.
મારા છોકરાને માર તો મારે જ છે બેને, પણ મેં એ ચિંતનભાઈ સાહેબને વાત કરેલી હતી તો સાહેબે મેં એમને કાંઈ મારું ના સાંભળ્યું.
હમ.
એટલે પછી મેં કીધું સાહેબ મને મારો દાખલો આપી દો મારા છોકરાનો.
હા.
પછી હું મારા છોકરાનો દાખલો લઈ મેં મારા ગામની શાળામાં એડમિશન કરાવડાવી મારા છોકરાનું.
પહેલાં ક્યાં ભણતો હતો આપનો બાબો?
મારા છોકરાને હજુ તો બાલ વાટિકામાં બેહાડ્યો હતો, બાલ વાટિકામાં, અને મારા વગર મારો છોકરો બેસતો નતો પહેલા જ દિવસે.
બેસાડ્યો હતો. હા. હા.
એટલે પહેલા દિવસે ના બેઠો, બીજા દિવસે લઈને જઈ, એમ કરીને મેં બે દિવસે હું શાળામાં જાતે જઈ લઈને, તો હું બેઠી કલાક કલાક બે બે કલાક છોકરા જોડે.
હા.
પછી બેને કીધું કે અહીં વાલીઓનું કાંઈ કામ નથી, તો મને કે તમે બારે બેહો, તો હું બારે બેઠી.
બરોબર.
મારો છોકરો બેનને કીધું હશે કે તોફાન કરતો હશે કે મારા મમ્મીને લાવો એમ, તો બેને માર્યો અને માર્યો એટલે રીતસરના મારા છોકરાને હોર પડી જાય, આંગળીઓ પડી ગઈ ગાલમાં.
હમ. હમ. હા.
તો મેં બેનને પૂછ્યું કે બેન કું મારા છોકરાને આ શું થયું હે? તો મને કે મેં એવી ધોલ મારી હે. તો મેં તો બેન તમારથી આવી ધોલ ના મરાય મારા છોકરાને, કીધું મારું બચ્ચું કહેવાય, તમને ખબર ના પડે, કીધું માને શું વેદના થાય.
હા. હમ.
એટલે પછી હું મારા છોકરાનો દાખલો લઈ અને મેં અમારા ગામની શાળાએ એડમિશન કરાવડાવ્યું મનીષા બેને.
કયા બેને માર્યો હતો?
હા, એટલે પછી મેં ચિંતનભાઈ સાહેબને વાત તો કરી હતી, હા કુ બેને આવો માર્યો હે તો તમે મને શું જવાબ આલો?
બરોબર.
ચિંતનભાઈએ કાંઈ જવાબ આપ્યો નહીં મને. તો હું એડમિશન છોકરાનો દાખલો લઈ અને હું મારા ગામની શાળાએ આપી દીધો. મારે બેહવાનો બેહાડવાનો હતો એ શાળામાં, પણ એ શાળામાં કોઈ સાંભળ્યું નહીં, બેને માર્યો.
હમ આ બેનના ત્રાસથી, આ સાહેબો લોકોના ત્રાસથી ને બેને માર્યો તો સાહેબને કહેવાનો અધિકાર છે કે બેન આવી રીતે છોકરાને ના મરાય, આવું કહેવાનો અધિકાર છે. તો સાહેબે કોઈ વાત ના કરી બેનને. તો પછી હું મારા છોકરાનો દાખલો લઈ હું મારા ગામની શાળાએ આપી દીધો.
આપનું નામ? શું નામ બેન?
મારું નામ કુંવરીબેન, મારા છોકરાનું નામ ગૌરવભાઈ.
બરોબર.
અહેવાલ ગોપાલ પુજારા, Sabandh Bharat news, Bhabhar, Banaskantha.